જુઓ ટીએનએન નો વિશેષ અહેવાલ. શું vadodaraના કોટંબી સ્ટેડિયમ ખાતે જવાના બિસ્માર રોડ રસ્તા બન્યા આઈપીએલ મેચો માટેનું ગ્રહણ? શું સ્ટેડિયમ બનાવવાના બસો વીસ કરોડ પાણીમાં ગયા? કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ, જે vadodaraમાં સ્થિત છે, baroda ક્રિકેટ એસોસિએશન બીસીએ દ્વારા નિર્મિત કરવામાં આવ્યું છે. આ સ્ટેડિયમમાં પાંત્રીસ હજારથી વધુ દર્શકોની બેઠક ક્ષમતા છે અને અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. સ્ટેડિયમમાં ક્રિકેટના આંતરરાષ્ટ્રીય માપદંડોને પૂર્ણ કરવા માટે વિશ્વ કક્ષાનો ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રેતી આધારિત આઉટફિલ્ડ, લાલ અને કાળી માટીની વિકેટો, સંપૂર્ણપણે સજ્જ ડ્રેસિંગ રૂમ, અદ્યતન જીમ સુવિધાઓ, ઓલિમ્પિક સાઇઝનું સ્વિમિંગ પુલ, વિશાળ પ્રેક્ટિસ વિસ્તાર, ઇન્ડોર નેટ સુવિધા, media box, broadcast control room અને કોર્પોરેટ બોક્સ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. આ સુવિધાઓ ખેલાડીઓ અને દર્શકો બંને માટે ઉત્તમ અનુભવ પ્રદાન કરે છે. કોટંબી સ્ટેડિયમ vadodaraમાં સ્થિત તાજેતરમાં જ બનાવવામાં આવ્યું છે અને બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં તેની પ્રથમ આંતરરાષ્ટ્રીય મહિલા વનડે શ્રેણીનું આયોજન કર્યું હતું, જેમાં ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચેની મેચો સામેલ હતી. ત્યારબાદ vadodaraના કોટંબી સ્ટેડિયમ ખાતે હાલ ડબલ્યુપીએલની મેચો રમાઈ હતી. ત્યારે કોટંબી સ્ટેડિયમ સુધી પહોંચવાના માર્ગોની ખરાબ સ્થિતિના કારણે દર્શકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. મુખ્ય માર્ગથી સ્ટેડિયમ સુધી જવાના રસ્તાની બિસ્માર હાલત અને ખુલ્લા વીજ વાયરોના કારણે વાહન ચાલકો અને પગપાળા જતા લોકો માટે જોખમ ઊભું થયું હતું. આ સમસ્યાઓના કારણે ક્રિકેટ રસિકોએ baroda ક્રિકેટ એસોસિએશન બીસીએ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે baroda ક્રિકેટ એસોસિએશન ઘણી મોટી મોટી વાતો કરીને barodaમાં આઈપીએલ મેચો લાવીશું તેની ડંફાસો ફાંકી હતી. ત્યારે બાવીસ માર્ચથી આઈપીએલની મેચો શરૂ થાય છે અને gujaratના અનેક શહેરોને આઈપીએલની મેચો આપવામાં આવી છે, ત્યારે vadodaraને કેમ બાકાત રાખવામાં આવ્યું તે એક મોટો સવાલ છે. કારણ કે બસો વીસ કરોડ જો સ્ટેડિયમ પાછળ ખર્ચાયા હોય તો રોડ રસ્તાની હાલત બિસ્માર કેમ, તેના પર અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. ત્યારે ઘણા ક્રિકેટ પ્રેમીઓએ TNN news સાથેની ખાસ વાતચીત દરમિયાન પોતાની લાગણી દર્શાવી હતી. જે લોકો vadodaraની એક પણ રણજી ટ્રોફીની મેચ જોવાનું નથી ચૂકતા તે લોકોને આઈપીએલની મેચો અહીંયા નિહાળવી હતી, પરંતુ સદનસીબે એક પણ આઈપીએલ મેચ baroda ક્રિકેટ એસોસિએશનને ન મળતા લોકોમાં છુપો રોષ જોવા મળ્યો હતો.
વિજય હજારેથી માંડીને ઇરફાન પઠાણ, બધા આપણા કિરણ મોરે, એ બધા બીસીએના મેમ્બર છે. તો એમણે કમસે કમ એટલું તો ધ્યાન રાખવાનું હતું કે ભાઈ, આટલું બધું આપણે vadodara માટે કરીએ છીએ તો પબ્લિકના આવા જે ક્રિકેટના રસિયાઓ શોખીન છે એ લોકો માટે પહેલાં સગવડ કરવાની હોય. ખાલી પ્લેયર માટે વીઆઈપી રોડ બનાવી દીધો તમે, તો લોકો ક્યાંથી જશે મેચ જોવા માટે? તો એના માટે હું બીસીએને જવાબદાર ગણું છું. અને આજ પછી જો આ બધું પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય અને આઈપીએલની મેચ નહીં મળે તો અમે ક્રિકેટ રસિયાઓ vadodaraના એ સ્ટેડિયમનો બહિષ્કાર કરવા પણ તૈયાર છીએ. અને વડોદરાની જે જાહેર જનતા ક્રિકેટ શોખીન છે, પબ્લિક, એને પ્રોત્સાહન આપવું છે. વડોદરામાં વડોદરામાં આઈપીએલ રમાય કે ઇન્ટરનેશનલ મેચો આવે, એ વડોદરા પૂરતી રહે, એના માટે બીસીએ ધ્યાન આપવું જોઈએ.
જે લેટેસ્ટ હમણાં મેચ થઈ ડબલ્યુપીએલની મેચ, જેમાં અમે જોવા માટે ગયા હતા, સ્ટેડિયમ બસો કરોડની ઉપરના ખર્ચે તેઓએ સ્ટેડિયમ બનાવ્યું છે. સ્ટેડિયમ ખૂબ સરસ છે, પરંતુ સ્ટેડિયમ સુધી જવાનો જે રસ્તો છે તે એકદમ ખરાબ હાલતમાં હોય, ખાડાવાળો હોય અને જેના કારણે ટ્રાફિકની સમસ્યા એટલી બધી સર્જાય છે. જેન અમે ડબલ્યુપીએલની વાત કરીએ તો મેચ જોવા માટે ગયા, એક લગભગ એક કલાકને વીસ મિનિટ જેટલો સમય તો અમને ટ્રાફિકની અંદર જતો રહ્યો અને જ્યારે અમે સ્ટેડિયમ પર પહોંચ્યા ત્યારે ખબર પડી કે ત્રણ ઓવર પતી ગઈ છે અને છેલ્લા એ લોકોએ એન્ટ્રી લેવાની ના પાડી દીધી. તો સ્ટેડિયમ બસો કરોડના ઉપર બનાવ્યું, પરંતુ તમે રોડ રસ્તા કેમ એટલા સારા ના બનાવ્યા જેના કારણે આ મેચ જોવા જનાર વ્યક્તિઓને કોઈ તકલીફ ના પડે? તમે જોયું હશે તો કે આ મેચની અંદર, ડબલ્યુપીએલ મેચની અંદર ખૂબ જ હોબાળો થયો હતો. ઘણા બધા લોકોને પૈસા ખર્ચીને એન્ટ્રી ના મળી અને ખૂબ જ જે ઉત્સાહ હતો કે વડોદરાની અંદર છે ને નજીક છે, આપણે મેચ જોવા જોઈએ, તે ઉત્સાહને લગભગ આ લોકોએ દુઃખ વ્યક્ત થયું હોય તેવું લાગે છે. આઈપીએલની મેચ વડોદરાના કોટંબી સ્ટેડિયમમાં નહીં રમાઈ, કારણ કે તેનું મોટું કારણ તો એવું જ લાગે છે કે આ લોકો જે રોડ રસ્તા પાછળ જે ખર્ચ કરવાનો હોય, રોડ રસ્તા વ્યવસ્થિત બનાવવાનો હોય, તે આ લોકોએ નથી કર્યું અને આ જે હોબાળો થયો, લોકોને એન્ટ્રી ના મળી, તેના જ કારણે લાગે છે કે આઈપીએલની મેચ હવે કોટંબી સ્ટેડિયમમાં નહીં રમાય.
આટલું સરસ આયોજન આપણે વડોદરાની અંદર થયું છે, મેચ જોવા માટે ગયા, પરંતુ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો સ્ટેડિયમની આજુબાજુના વિસ્તાર કે જે સ્ટેડિયમને પહોંચવાની પહેલાં જે રસ્તો આવે છે એ રસ્તો ક્યાંક ને ક્યાંક ખરાબ છે. વાત કરું તો જે ડેવલપિંગ થવું જોઈએ સ્ટેડિયમની આજુબાજુ, એવું ડેવલપિંગ હજુ સુધી થયું નથી. તો અમારી સીધી બીસીએને માંગણી છે કે એની આજુબાજુ પણ ડેવલપિંગ કરવાની અંદર આવે. હમણાં જોવામાં જાણવા મળ્યું કે આઈપીએલની એક પણ મેચ વડોદરાની આપવામાં નથી આવી. વાત કરું તો આઈપીએલની અંદર તો ઇન્ડિયાની મેન ટીમની અંદર વડોદરાએ ઘણા બધા ખેલાડીઓ આપ્યા છે અને હુનહાર ખેલાડીઓ આપ્યા છે. અને વડોદરાની અંદર વાત કરીએ તો વડોદરાની અંદર આંગળીના ટેડવે નહીં પરંતુ મોટી સંખ્યાની અંદર ગણી શકાય એવા ક્રિકેટના રસિયાઓ છે, ક્રિકેટ પ્રેમીઓ છે, જેમને ક્રિકેટ જોવા માટેનો ઘણો ઉત્સાહ છે. આ બોમ્બેથી લઈને અમદાવાદ સુધી પણ આ વડોદરાના લોકો ક્રિકેટ જોવા માટે જતા હોય છે. પરંતુ જ્યારે આટલું મોટું સ્ટેડિયમ કરોડો રૂપિયાના ખર્ચે વડોદરાની અંદર બનાવ્યું છે, તો આઈપીએલ દ્વારા વડોદરાની અંદર કેમ મેચ આપવાની અંદર આવે એ મોટો પ્રશ્ન છે.
ક્યાંક ને ક્યાંક આ બહુ અફસોસજનક વાત છે કે આપણી સિટીને જે કલ્ચર હેરિટેજ કહેવાય છે, કલ્ચર હબ કહેવાય છે, જે ક્રિકેટર રશિયા તરીકે ક્રિકેટના જે રશિયાઓ પ્રેમી એટલા ભરપૂર છે, એ સિટીને આઈપીએલની મેચ અહીંયા નથી મળી. તો ક્યાંક ને ક્યાંક નિરાશાજનક અમારે એવું કહેવું પડે છે કે હવે અમારે અમારી સિટી છોડીને, અમારું મૂળ ગામ છોડીને અમારે અમદાવાદ કે બોમ્બે એવી અલગ અલગ જગ્યાઓએ ટ્રાન્સફર થઈને જવું પડશે અને અમારો જે એક્સપેન્ડિચર છે એ બી વધી જવાનો છે. તો ક્યાંક ને ક્યાંક વડોદરાને અગર આઈપીએલની મેચ મળતી તો વડોદરાના લોકો, વડોદરાના વિદ્યાર્થીઓ, વડોદરાના યુથને અહીંયા જોવાનો તક મળતો, પરંતુ આઈપીએલ વડોદરાને ના મળવાના કારણે અમારે અમદાવાદ, બોમ્બે, પુણે આવી અલગ અલગ જગ્યાએ જવું પડશે અને આઈપીએલનો આનંદ માણવા માટે અમારી સિટી છોડીને બહાર જવું પડશે.
જે રીતના ગુજરાતમાં આઈપીએલની મેચો રમાવાની છે, અનેક શહેરોમાં રમવાના છે, પરંતુ vadodara શહેરને આઈપીએલની મેચો મળી નથી. એનું મુખ્ય કારણ એ છે કે રોડ રસ્તા ત્યાં ખરાબ છે, સાથે જોવા જઈએ તો વીજ વાયરો પણ ખુલ્લા છે. અને બીજી વસ્તુ એ છે કે જ્યાં ક્રિકેટર આવવાના છે, ઇન્ટરનેશનલ ક્રિકેટર જ્યારે આવવાના હોય એના માટે રોડ રસ્તા અલગ છે અને આમ જનતા જે ટિકિટો લેવાની છે, પૈસા ખર્ચવાના, નાણાં કરવા છે, એના માટે આખા રોડ રસ્તા ખાડા ખરબચડાવાળા છે. તો પ્રતિકભાઈ, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આના કારણે જ આઈપીએલ મેચો vadodara શહેરને મળી નથી. અને જેમ જોવા જઈએ તો રોડ રસ્તા વ્યવસ્થિત વુડાએ યા તો કોર્પોરેશને કરી દીધા હોત, યા તો જે પણ બીસીએ છે એણે જાણકારી આપીને રોડ રસ્તા વ્યવસ્થિત કર્યા હોત તો vadodara શહેરને આઈપીએલ મેચો મળી શકત એવું મને લાગી રહ્યું.
ત્યારે બીસીએ સેક્રેટરી અજીત લેલેએ ટીએનએન સાથે ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે baroda પાસે માત્ર ત્રીસ હજાર ક્ષમતાવાળું સ્ટેડિયમ છે, જ્યારે અમદાવાદ પાસે એક લાખ પ્રેક્ષકો ધરાવતું સ્ટેડિયમ છે અને ફ્રેન્ચાઇઝી વાળાઓ કમાવા બેઠા છે. ત્યારે આવી વાતો બીસીએ સેક્રેટરીના મુખેથી કેટલી યોગ્ય લાગે?
vadodaraના ક્રિકેટ રસિકોને આ વર્ષે પણ આઈપીએલ મેચ નિહાળવા માટે અમદાવાદ જવું પડશે, કારણ કે આઈપીએલની એક પણ મેચો vadodaraને નથી ફળવાઈ. કરોડોના ખર્ચે કોટંબી સ્ટેડિયમ તો તૈયાર કરાયું, પરંતુ બિસ્માર હાલતમાં જે રોડ રસ્તા જોવા મળ્યા અને ક્યાં લોકોને તકલીફો પડી, તેને કારણે શું આઈપીએલની એક પણ મેચ નથી મળી? આ જ મુદ્દા પર આપણે વાત કરીશું બીસીએના સેક્રેટરી અજીત લેલે સાથે કે તેમનું શું કહેવું છે. અજીત સર, સર પ્રતિક રાઠોડ બોલું છું ટીએનએન ન્યૂઝમાંથી.
હા હા બોલો.
સર, પહેલાં તો કોંગ્રેચ્યુલેશન, આપણને આ માસ્ટર લીગ મળી છે એની માટે.
Thank you, thank you.
અને સર, બીજું તમને એવું કહેતો હતો કે આઈપીએલ આપણને કેમ ન મળી, એનું કઈ વિષય?
આઈપીએલ તો ફ્રેન્ચાઇઝી નક્કી કરે એમને ક્યાં રમવાનું છે, એ બીસીસીઆઈ કે કોઈ નક્કી નથી કરતું.
ફ્રેન્ચાઇઝી નક્કી કરે, પણ એમાં આપણે એપ્રોચ નાખેલો કે અમારી પાસે ગ્રાઉન્ડ તૈયાર છે?
હા હા, આપણે કીધેલું કીધેલું જ ને, અને હવે તો બધાને જ ખબર છે.
હા, ઓકે. તો હા,
અને gujarat gujarat ટાઇટન્સ નો કેમ્પ દર વર્ષમાં બે વાર આપણા ગ્રાઉન્ડ પર જ થાય છે કોટંબીમાં.
ના પણ કદાચ હા હા
એટલે અમને એવું હતું કે બે બે મેચ કદાચ રમશે, પણ એમાં શું છે, એમાં એવું હોય છે કે ટિકિટ જે સેલ કરે ને એ બી ફ્રેન્ચાઇઝી કરે છે.
હા બરાબર.
તો અમદાવાદમાં રમે તો લાખ ટિકિટો વેચાય, આપડે અહીં ત્રીસ હજાર વેચાય.
હા,
એટલે ફાઈનાન્શિયલ બી જોવાનું ને એમને. એ તો કમાવા બેઠા છે, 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 એ તો કમાવા બેઠા છે.
અને હું એવું કહું છું સર કે આ કદાચ એવું કહી શકે કે હમણાં જે બધા હમણાં ટુર્નામેન્ટ થઈ ડબલ્યુપીએલ, અને જે પહેલાં બીજા દિવસે જે ઇસ્યુ થયો રોડ રસ્તાઓને લઈને, જે રસ્તાઓ ખરાબ હતા ને બધું હતું, પાર્કિંગની ને અસુવિધા, એ બધું કદાચ આઈપીએલને નડ્યું હોય.
હમ. શાનો? થયો? હા. ના ના ના, તો તો ડબલ્યુપીએલ બી ના રાખત.
એવું ડબલ્યુપીએલ તો ઓલરેડી આવી જ ગયેલી ને મેચ, એ લોકોને થોડી ખબર હતી કે આ રીતનું છે.
એના પણ એના પહેલા ત્રણ વન ડે થઈ ને ઇન્ટરનેશનલ વેસ્ટ ઇન્ડિઝ જોડે.
એટલું તો ઠીક હતું.
એટલે બીસીસીઆઈ તો જોઈને જ ગયું તું બધું.
હા, રોડ રસ્તા બીસીસીઆઈ જોઈને ગયા હતા.
હા, એ તો બધી જ રેકી કરે ને પછી જ માન્યતા આપે.
બરાબર. આ પાર્કિંગની જે આ રોડ રસ્તા જેથી પબ્લિક અવર જવર કરે એ બધું જુએ બીસીસીઆઈ
હો.
અને પછી જ એ લોકો એપ્રુવલ આપે.
લોજિસ્ટિક્સ. હમ.
વડોદરાને આઈપીએલની એક પણ મેચ ન ફળવાતા baroda ક્રિકેટ એસોસિએશનની સામે બળવો જોવા મળ્યો. ક્યાંક ને ક્યાંક વડોદરાના ક્રિકેટ રસિકો ખૂબ નારાજ છે કે આ વર્ષે પણ વડોદરાને આઈપીએલની મેચ નથી મળી, કોટંબી સ્ટેડિયમ તૈયાર હોવા છતાં. કારણ કે ડબલ્યુપીએલ મેચમાં, એટલે કે વુમન પ્રીમિયર લીગ મેચમાં જે હોબાળો થયો ત્યારબાદ ક્યાંક ને ક્યાંક જે ક્રિકેટ રસિયો રસિકો હતા તેમનામાં એક ગુસ્સો જોવા મળી રહ્યો હતો, કારણ કે જે ગ્રાઉન્ડ લેવલનું કામ છે તે કોટંબી સ્ટેડિયમની આજુબાજુ તૈયાર નથી કરાયું. ત્યારે અઠ્યાવીસમી તારીખથી જે માસ્ટર લીગ શરૂ થાય છે તેમાં લેજેન્ડરી ક્રિકેટર, પૂર્વ ક્રિકેટર સચિન તેંડુલકર અને અલગ અલગ દેશના પૂર્વ લેજેન્ડરી ક્રિકેટરો વડોદરા પણ આવનાર છે. પરંતુ મહત્ત્વની વાત કે સ્ટેડિયમ જવાનો રસ્તો તેમની માટે અલગ છે અને ક્રિકેટ રસિકો માટે અલગ છે. ત્યારે આટલી બધી ટિકિટોના ભાવ તમે જો બોક્સના સાત સાત હજાર રૂપિયા ભાવ રાખ્યા હોય તો ક્યાંક ને ક્યાંક આ પબ્લિકને લૂંટવાનો ધંધો છે. રોડ રસ્તા સારા કર્યા બાદ જ તમારે આ લીગની મેચ પણ લેવી હતી, પરંતુ મહત્ત્વની મેચ જે હતી કે જે ગુજરાતના અનેક શહેરોમાં ફળવાય છે, એટલે કે આઈપીએલની મેચો, તે ફરી એક વખત વડોદરાને ફાળે નથી આવી. ત્યારે વાત કરી અમે બીસીએના સેક્રેટરી અજીત લેલે સાથે, ત્યારે રમૂજી જવાબ અમને મળ્યો કે આઈપીએલની જે ફ્રેન્ચાઇઝીઓ છે તે લોકો કમાવા બેઠા છે. અમદાવાદમાં એક લાખ ટિકિટ વેચાય અને વડોદરામાં માત્ર ત્રીસ જ હજાર ટિકિટ વેચાય, એટલે તે લોકો કમાવા બેઠા છે, એટલે કદાચ અમદાવાદને મેચો આપી હોય. તો અમે તમને કહીએ કે શું તમારે આ સ્ટેડિયમ મોટું નહોતું બનાવવું? કારણ કે બીસીએ પણ કમાવાની આશાએ જ આ સ્ટેડિયમ બનાવ્યું છે. વડોદરાના રસિકો મેચ જોઈ શકે, એમને ફાયદો થાય તેની માટે તમે જો આ સ્ટેડિયમ બનાવ્યું છે તો તમે કેમ એક લાખ પબ્લિક જેટલું સ્ટેડિયમ ના બનાવ્યું? સારી વાત એ છે કે નાની મોટી મેચો વડોદરાને ફળવાશે અને વડોદરાના ક્રિકેટ રસિકો મેચ જોવા જશે, પરંતુ ક્યાંક બીસીએના સેક્રેટરી અજીત લેલેને આવું સ્ટેટમેન્ટ સારું નથી લાગતું, તેમના મુખે સારું નથી લાગતું કે તે એવું કહે કે આઈપીએલ ફ્રેન્ચાઇઝીવાળા કમાવા બેઠા છે. તો એપ્રોચ તો બીસીએ પણ કરેલું, પરંતુ ક્યાંક બીસીએમાં કોઈ ખામી હશે, બીસીસીઆઈને કંઈ ખામી દેખાઈ હશે, એટલે આઈપીએલની મેચો વડોદરાને નથી ફળવાઈ. આપણે સૌ કોઈ આશા રાખીએ કે જ્યારે કરોડોના ખર્ચે બીસીએ સ્ટેડિયમ તૈયાર કરાયું ત્યારે આવનાર દિવસોમાં, આવનાર વર્ષે આઈપીએલની બે મેચો પણ વડોદરાને ફળવાય તો વડોદરાના જે ક્રિકેટ રસિકો છે તે મેચ નિહાળવા જઈ શકશે. બાકી કેટલાક ક્રિકેટ રસિકોએ એવું કીધું છે કે અમારે વધારાનો ખર્ચો કરીને વડોદરા શહેરની બહાર અન્ય શહેરોમાં પણ મેચ જોવા જવું પડે છે.
હવે જોવાનું રહ્યું કે આજે બીસીએના સત્તાધીશો છે કે જે એસી કેબિનોમાં બેસીને બધા નિર્ણયો લે છે, તે કયા પ્રકારે કોટંબી સ્ટેડિયમની આજુબાજુના રોડ રસ્તા તૈયાર કરે છે. કેમેરામેન મંગેશ સાથે પ્રતિક રાઠોડ, TNN news, Vadodara.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.